નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. કેરળની અંદર ધમાકેદાર ચોમાસાની એન્ટ્રી થયા બાદ મિત્રો ગઈકાલે જોવા જઈએ તો મહારાષ્ટ્રની અંદર ચોમાસું પહોંચી ગયું છે અને મહારાષ્ટ્રની બાજુમાં એટલે કે આપણું ગુજરાત રાજ્ય આવે તો શું ગુજરાતની અંદર પણ ચોમાસું ઝડપથી બેસશે? મિત્રો, ગઈકાલથી જ રોહિણી નક્ષત્ર બેસી ગયું છે અને રોહિણી નક્ષત્રની અંદર શરૂઆતની નવ દિવસ છે એ નવ તપા હોય છે અને આ નવ તપા દરમિયાન વરસાદ પડવો ન જોઈએ અને નવ તપા દરમિયાન ખૂબ જ ગરમી પડે તો આગામી ચોમાસું છે ખૂબ જ સારું જતું હોય છે. એટલે કે નવ તપા પડવા જોઈએ એટલે તપવા જોઈએ, પરંતુ સાથે સાથે ગરમી પણની સાથે વરસાદ પણ જરૂરી છે. હવે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ખાસ કરીને ગુજરાતની અંદર ચોમાસાની ક્યારે એન્ટ્રી થાય છે. ચોમાસા પહેલાં ગુજરાતના ઘણા ખરા વિસ્તારમાં, સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસું બેઠા પહેલાં સારો એવો વરસાદ થતો હોય છે અને વાવણી થતી હોય છે. તો આજના વિડીયોમાં ખાસ કરીને એ જ વાત કરવાના છે, ગુજરાતમાં વાવણી કઈ તારીખે થશે, ચોમાસું કઈ તારીખે બેસશે, તેમજ સૌથી મોટી એ વાત કે આગામી પંદર દિવસ ગુજરાતમાં કેવા રહેશે, વરસાદને લઈને શું મોટી આગાહી છે. અને હા, શક્તિ જે Vavazodu બન્યું તો આ Vavazodu હવે મિત્રો વિખાઈ ગયું છે, વેલમાર્ક લો પ્રેશર બન્યું છે, જેને Vavazodu નથી કહેવામાં આવતું, તે બની ગયું છે અને હાલ ક્યાં પહોંચ્યું છે તેની અપડેટ પણ આપશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો વાત કરી લઈએ, અહીંયા તમે જોઈ શકો છો લાઈવ જે વેલમાર્ક લો પ્રેશર હતું જે મુંબઈ સ્થિત હતું એ અહીંયા તમે જોઈ શકો છો. હાલ તે સાયક્લોનમાંથી વેલમાર્ક લો પ્રેશર બન્યું છે. તેની અમુક જે પવનની ઝડપ છે એ ઘટી જવાને કારણે તે સાદું હળવું હળવા હળવું હવાનું દબાણ છે એ બનતું હોય છે, પરંતુ તેને લઈને ગુજરાત સહિતના ભાગોની અંદર અસર રહેશે. મુંબઈની અંદર, કર્ણાટકની અંદર તેમજ ગોવાની અંદર આ વિસ્તારને કારણે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. અહીંયા તમે લાઈવ જોઈ શકો છો. ગુજરાતની અંદર કેવી પરિસ્થિતિ રહેશે તમે અહીંયા જોઈ શકો છો. આગામી સમયની અંદર જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર બનવાનું છે, એટલે કે Vavazodu બનવાનું છે. એ અહીં તમે જોઈ શકો છો. આગામી અઠ્યાવીસ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર Vavazodu બનશે અને આ વાવાઝોડાને તમે જોઈ શકો છો કે ગુજરાત એટલે કે મધ્ય ભારત ઉપર થઈ, દક્ષિણ ભારત ઉપર થઈ અને તમામ ભેજ છે એ આ લો પ્રેશરને મળવાનો છે. તેને હિસાબે ચોમાસું ભલે આગળ વધ્યું, પરંતુ ચોમાસું છે એ ઉપલા લેવલે મિત્રો નહીં જઈ શકે, કારણ કે આ બંને લો પ્રેશર છે એ આગામી સમયની અંદર ભેગા થશે.
અરબી સમુદ્રમાં બનેલું લો પ્રેશર અને આ બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર બંને ભેગા થઈ આગામી સમયની અંદર ભૂક્કા કાઢી નાખે તેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. અહીંયા તમે લાઈવ જોઈ શકો છો અને તેની હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર આગામી સમયની અંદર વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળશે. હવે ગુજરાતની અંદર વરસાદને લઈને કેવી આગાહી છે, અહીંયા ડાયરેક્ટ આપણે ગુજરાતનો જ મેપ કરીએ. જો કે ગઈકાલે ગુજરાતની અંદર ખાસ કરીને ક્યાંય વરસાદ જોવા ન મળ્યો હતો, માત્ર દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં બેથી ત્રણ તાલુકાની અંદર હળવો વરસાદ જોવા મળ્યો હતો. આ સિવાય ગુજરાતની અંદર એકદમ નીચલા લેવલે થોડુંક વાતાવરણ બફારો અને વાદળો જોવા મળ્યા હતા સૌરાષ્ટ્રની અંદર. પણ આગામી સત્યાવીસ તારીખની જો વાત કરવામાં આવે તો વરસાદને લઈને આગાહી છે, કારણ કે આપણે જે શક્તિ નામનું Vavazodu તો આ Vavazodu હવે વેલમાર્ક લો પ્રેશરની અંદર પરિણમ્યું છે, એટલે કે થોડુંક વિખાણું છે અને તેની હિસાબે જ ગુજરાતની અંદર ખા દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર આ બે જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આ સિવાય અઠ્યાવીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો, ત્યારે પણ થોડીક સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતના બોર્ડર એરિયાની અંદર વરસાદ પડે તો નવાઈ નહીં. બાકી જોવા જઈએ તો ઓગણત્રીસ તારીખે પણ લોકલ સિસ્ટમને કારણે હવામાં રહેલા ભેજને કારણે ક્યાંક ક્યાંક કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. એટલે કે સાવ વરસાદ નથી ગયો, પણ તો આદરનો વરસાદ જોવા મળશે. વરસાદ ક્યારે જશે તો ત્રીસ અને એકત્રીસ તારીખથી સંપૂર્ણ વરસાદ જતો રહેવાનો છે, કારણ કે અહીં તમે જોઈ શકો છો એકદમ સિસ્ટમ વિખાવાની સાથે જ ગુજરાતની અંદર તેજ પવન ફૂંકાશે, વાયરું કાઢશે. અહીંયા તમે જોઈ શકો છો એકદમ તેજ પવન, જેને લઈને ગુજરાતની અંદર સંપૂર્ણ ગુજરાતની અંદર એકદમ પૂર્વ બાજુનો પવન આવશે અને આ પવનની ઝડપ છે એ પચાસ કિલોમીટરથી લઈને સાઠ કિલોમીટર સુધીની હશે અને તેને હિસાબે જ ગુજરાતની અંદર વરસાદનો એકદમ ક્લિયર કટ જોવા મળશે. વહેલી સવારે થોડોક ભેજ આવી શકે છે, પરંતુ બપોર પછી એકદમ ક્લીન મિત્રો ખાસ કરીને વાતાવરણ છે જોવા મળવાનું છે. આવું કેટલા દિવસ રહેશે તો અહીં તમને જણાવી દેવી ચાર ને પાંચ તારીખે એક અઠવાડિયા સુધી રહેવાનું છે, એટલે કે નौ તપા બરોબર તપશે અને ત્યારબાદ છ તારીખથી ધીમે ધીમે ફરી એક વખત પવનની ગતિ છે એ ધીમી થશે અને ચોમાસું ફરી એક વખત એક્ટિવ થશે. હવે સૌથી મોટો પ્રશ્ન, ગુજરાતની અંદર વાવણી ક્યારે થશે? વાવણી લાયક વરસાદનો ત્રીજો રાઉન્ડ ક્યારે આવશે? કારણ કે આપણે બે રાઉન્ડ તો વરસાદના જોયા, તો જેવી રીતે બંગાળની અંદર કે અરબી સમુદ્રમાં જે Vavazodu બનવાનું હતું તે પહેલાં અરબી સમુદ્ર હિન્દ મહાસાગરની અંદર મોટી માત્રાની અંદર ભેજ જોવા મળ્યો. એવો જ ભેજ મિત્રો અહીંયા તમે આઠ તારીખે જોઈ શકો છો, હિન્દ મહાસાગરની અંદર ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ આવી રહ્યો છે અને આ તમામ ભેજથી ખાસ કરીને ઉપલા લેવલે ચડી રહ્યો છે અને તેને હિસાબે જોવા જોઈએ કે આ તમામ ભેજને ધીમે ધીમે બંગાળની ખાડીમાંથી પણ સિસ્ટમ બનાવશે, અરબી સમુદ્રમાં પણ સિસ્ટમ બનાવશે. જો અરબી સમુદ્રમાં સિસ્ટમ નહીં બને તો બંગાળની ખાડીની અંદરથી સિસ્ટમ બની તે મિત્રો આવી રીતે ઉપર ચડશે અને તેની હિસાબે જ ગુજરાતની અંદર બંને બાજુથી સિસ્ટમ ભેગી થશે અને ચોમાસું મિત્રો આગળ વધશે. પણ એના માટે ગુજરાતની જો વાત કરવામાં આવે તો ચૌદ તારીખે ગુજરાતની અંદર, એમાં પણ દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસું વિધિવત રીતે બેસી જશે. અહીંયા મિત્રો આપણે મેપ દ્વારા સમજાઈ કયા વિસ્તારમાં કેવો વરસાદ રહેશે તો સમજાય છે કે શરૂઆતની અંદર જે વરસાદ જોવા મળશે તે આવી રીતે જોવા મળશે, જેની આપણે ચૌદ તારીખ કહી શકીએ. ત્યારબાદ જે વરસાદ જોવા મળશે તે મિત્રો ખાસ કરીને ઓગણી અઢાર, ઓગણીસ અને વીસ તારીખની આસપાસ આ વિસ્તારમાં વરસાદ આવી શકે છે. ત્યારબાદ આ પટ્ટાની વાત કરવામાં આવે તો પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખની આસપાસ વરસાદ જોવા મળે અને કચ્છની અંદર ત્રીસ તારીખ સુધીની અંદર વરસાદ પહોંચી શકે છે તેવી હાલ મિત્રો શક્યતા જોવા મળી રહી છે. જો કે બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્રમાં જો સિસ્ટમ બનશે અને આ સિસ્ટમને કારણે બંને સિસ્ટમો આગામી સમયની અંદર ભેગી થશે તો માત્ર ચારથી પાંચ દિવસની અંદર સંપૂર્ણ ગુજરાતની અંદર ચોમાસું કવર થઈ જાય, પણ તો હાલ એવી કોઈ શક્યતા દેખાતી નથી. દર વર્ષે જેમ ચોમાસું ધીમે ધીમે આગળ વધતું હોય એવી રીતે આવી રીતે મિત્રો આગળ વધશે અને એની તારીખ જો ગણવા જઈએ તો ચૌદ તારીખ રહેશે, વિધિવત રીતે બેસશે. હાલ મિત્રો ચોમાસું છે આવી રીતે બેસી ગયું છે. હવે ધીમે ધીમે છે એનો આ બાજુનો છેડો છે એ આકાર લેશે અને ત્યારબાદ મિત્રો ચોમાસું લગભગ દસ દિવસ એની પોઝિશનમાં રહેશે, એક જગ્યાએથી પણ હલવાનું નામ નહીં લે. ઉપરનો છેડો મિત્રો ત્યાં ને ત્યાં રહેશે, એટલે કે ખાસ કરીને ચોમાસું વિરામ લેશે, બ્રેક મારશે. જો કે દર વર્ષે આવી બ્રેક લાગતી હોય છે અને ગુજરાતની અંદર આમ તો જોવા જઈએ તો જૂન મહિનાના એન્ડ સુધીની અંદર સારામાં સારો વાવણી લાયક વરસાદ થતો હોય છે. હજુ તો આ મે મહિનાનો એન્ડ ચાલે છે અને જૂન મહિનાના એન્ડ સુધી મિત્રો ખાસ કરીને વાવણી લાયક વરસાદ જોવા મળતો હોય છે. એટલે કે વરસાદથી ટાઈમસર જ છે, પરંતુ તે પહેલાં મિત્રો આપણે કેટલાક ટ્રેલર જોયા કે આ વર્ષે જોરદાર ધમાકેદાર વાવાઝોડા સાથે ગાજવીજ સાથે વરસાદ જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.